ગાય તો દૂધ કાઢતી નહીં અને આમ બીજી લાવવાનો વિચાર છે. આ ભૂરભા પૂછી જવું એ આ ગાયના બેહોના દલાલી છે. આ હું હાથમાં લ્યા ને.
અલ્યા ઓવે.
ભૂરભા આવો. તાણ.
ટકાનું પડે.
આ તો ગાય લાવવી છે કે મારે એક જગ્યાએ તો પૂછવા તો તય દલાલી છે કે ગાયોના બેહોના ઊંટી તો લઈ આલો છે.
અમે બધું લાવીએ છીએ. હવ, અમારે ગમે તે લઈ આલે.
તને મારે છે ને આમ ગાય લાવવી છે. આમ પેલી ગાય છે પણ ઘણો ટાઈમ થઈ જશે કા જે દૂધ નહીં કાઢતી, આમ બીજી લાવવી છે.
અમારે ગોમમાં ઘટુબા કરી છે, ઈવન ગાય છે. હેડો આપણે જવું છે.
આવો જઈએ.
હાલવાન ક્યાં હતા?
આમ અલગ અલગ છે કે?
વિવાહ બે બે તો થઈ છે.
કાઢ નાખેલી ના તને
ના, ના યાર.
ગુરબા તાણા જઈએ. આ નેકે છે પોડાળા.
અરે યાર, કાલે હું કરું યાર, બધા કુવા પર રહી હતી, ઈવન ગોમમાં ગતા.
અને ઈવન ઘર છે સાઈડ
પણ ઈવન હોય ઢોર બોર હોય લાગી જશે કેટલે. લખુભાઈ ઊંઘી ગયા છે.
લખુભા, એ લખુભા, ઉઠો તો.
પછી આયા તે એવું આ તમે.
અમે શું કર્યું?
મારા હગા તો ઓન ગાય લેવી છે.
ગાય કનાઈ લેવું છે પેલા ગટુભાની?
હોય ઓન ઘર બતાવો.
ગટુભા ઘર તો હોય છે હેડો.
હેડો તાનજી.
આ કાળીની બોડાએ કશી આ શિખર.
અલ્યા હું એવો આમ રસ્તામાં આવતો હતો ને મારા હાથ.
એ કાળિયા.
બોલો લખુભા.
આ બોડાને બધા કશી આ તમે અત્યારે ઊંઘ બગાડ
અલ્યા યાર, મારે ગાય લેવી છે.
ગાય લેવાય.
અત્યારે હવે બપોરે.
મરનો હોય
અરે યાર, અરે હવારો ના નેકળે પણ
અને આવું છે ગુરબા.
આ તો ગતુબાને દૂજી છે ને અમે બુજી ને દૂજી કઈ બુજી આવશે.
આમ જોવા જઈએ તો આવડા ને આવડા પોદા થઈ ગયા.
યાર, ઓન તો જબર બિયારણ.
બરોબર, તો આ પણ એ હોય શું કર બને ઉકેળો દૂધી બુજી શું એને બુદ્ધિ નહીં એ ઘટિયા.
પણ યાર એ ગોમમાં રે ઢોરો ખાશો છે કે એટલે ઓય રે ઓય રે વાય જગ્યા નહીં.
એને બુદ્ધિ જ નહીં. તાણ હું એ ઘટિયા.
હા છે એમ દૂજી કઈ બુજી આવે.
હા.
ગટુબા છે જા.
એ મોય ઊંઘ્યા છે.
મારા હગાન ગાય લેવી છે ને.
હા, તે મી બોલાવતા આવું.
અને એ ઈવન દૂધ જીવાય છે, દૂધી ખવડાવ, બુદ્ધિ આવશે. અને મોટો વેલો કર દૂધી આ હા, જમીન તો જીવવાની છે.
ખાસ તો તમે. ઓવે.
બુદ્ધિ નહીં પણ જમીન ગઈ જ પાછી. આજ ચાલો આપણે તને હટવા બોલે તો.
હા, બોલાવતા આવું તૈયાર થઈ જાઓ.
તો આ કેટલો પગાર કરે?
5000 મહિને.
શું કહેવાય?
હું શું કે આ 7-8 હજાર કરું પણ.
હા. એ ગટુભા, ગટુભા, આ પેલા ગાય લેવા આયા છે ને?
હા? યા ગાય લેવા આયા છે મારા ઓછા.
આ પેલા ભૂરભા.
યો, પેલો ખાઈ ખાઈને ઓ સોલ્લો નહીં લખાવતો રે.
ઓવા.
આવો હેડો, આવો. ના ના, અમારા મોટા મામા
અમે તો પણ સંસ્કારી જ પાછા. બંગલો જોર બનાવે છે પાછો.
બુદ્ધિ તો છે ને હમુજી.
તે ગાય લેવાની છે.
બુદ્ધિ બુદ્ધિ સક નહીં તમાર?
બુદ્ધિ થોડી થોડી છે.
આ બે દૂજી છે, દૂજી ખાઈને બુજી આવે.
હા, દૂજી ખાવા બુદ્ધિ આવે.
લાવવાની છે તો વેચવા રાખી છે.
હા, આ જમીન બધી તમારી છે?
આ બધી આખું પટ્ટુ મારો જ છે.
હા તે લે કે એ બધું આપણે લે હાલ મેલજો, આપણે હગાના માં ગાય લેવી છે.
હા હા, જબ્બર જબ્બર થાય ત્યાં.
હા, ગાય લેવી છે?
ગાય બતાવ.
જો આ ગાય છે ને, આ રહી 25,000 માં આલવાની છે.
જોવા જશે મને મારતી બારતી નહીં કા?
ના ના, મારી ગાય રૂપારી ગાય છે.
ના ની માટી તો માટો.
આમ વાતા બી વાય છે ને યાર, આવી ના જો આમ જોવા જશે.
આ તો બોડું જ ખાલી 20,000 નું છે.
અડડ બડડ થઈ.
અડો આ પગના
क्या बात है सर, क्या बात है सर।
આમ આમ આ તો નહીં મહી નાખું તો નહીં. બીજી વાત આ બરોબર નહીં.
બીજી વાત, આ ઉભા રહો. નેનજી પાણી પાઈ છે?
માપ આવું છું.
પાઈ નાખાવડો તાર. આ ગાય લેવી છે?
અત્યારે તો જાણી પડે યાર આ.
તેની આ ગાય લેવી હોય ને, આ ગાય તો એક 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 અંગાત ફ્રી છે.
હા, ફ્રી છે તો તાણ જોઈએ.
હવ.
આ
હારી છે.
આમ આ હીરમ
આ તો આ કમ્પ્લીટ છે.
ફાકી પડે છે ને યાર આ તો.
આ તો આ પેલું અડો ને જબરજસ્ત ગાય લેવી છે.
જોવા જાય તો મારતી બારતી જ નહીં કા?
જે ડુમેલ છે પેલા હેતરમાં જઈને પડે.
ના ના, જોવા દે.
કાઢિયા તો થઈ ગઈ.
અરે આ તો મારા છે યાર.
હું કહું છું કે ડુમેલ છે.
આ તો મારા છે યાર, આ ના જોવા મારે. બીજી જો, આ ડોબું જ ના જોવા, આ ડોબું કશી ચાલે.
બીજી આ હેંગરાલી લેવી છે?
આ પોડાળો માં શું લાવ્યો છે એ તો ગાંઠિયા પર.
આ હેંગરાલી લેવી છે?
એટલે ગટુભાઈ તમે અમારા હગા હારી બતાવો કે તમે હું યાર એ
તાણ
હારી મછારી આ ગાય છે.
બતાવો.
આ પેલા બતાવો મને આ રીત વાત.
આ ગાય છે
એ દવા વાળીઓ પેટમાં ગાજે આ સાઈડ લે તો મારવતની આવશે કા?
2 ફૂટ નો હેંગરો છે, જોઈ લ્યો. મારવા સાઈડમાં રહેજો.
નહીં, આ ડોબું બરોબર નથી.
આ ગાય કમ્પ્લીટ છે. જો
આ
ગટુભા, એ ગટુભા,
હું તમને બતાવું પરિચય. આ ખાલી આ કોન જ 2 લાખ ના છે.
આ એટલા બધા મોઘા.
હા, 2 લાખ તો નહીં પણ 1500 રૂપિયાના કોન.
ગટુભા,
હા,
આ જબ્બર ભાવ થોડો.
પાણી પાઈ દીધું બધું.
સારું, તમે જતા રહો ગયા તા.
હા, એ મારા છે ની બસ તમારે કોણ કરે છે તમે?
આ રહ્યું પેટ છે ને, 25,000 નું પેટ.
દૂજી ખા મુજિયા ત્યાં પેલો પોટાળે શું લાવ્યો છે?
એ તો દૂધી થઈ નહીં. કાલે શાક ખાવું દૂધી થોડી બુજી. આ નાક છે ને, આ નાક કાઢી આ છો ભા લેવી છે ગાય?
હા ભરા, હા જોવા દે મને પેટ.
અડમ બડમ જોઈ લ્યો.
લેવી જ લઈ લે, ફટફટ જોઈ લે.
એ કાર્ય તારે લેવી લઈ લે, અમે જઈએ પછી યાર.
કાકો નહીં છે તમે.
એટલે દગો હોય યાર તમે.
આ તો પાટા મેલો છે ને યાર.
થોડા શેતારો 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 શેતારો.
હારું છે ગાય, બધું હારું છે.
હાર હારી છે તાણ છે ને તાન.
એ લે ગટુ બધા વિશ્વાસ છે કે નહીં વિશ્વાસ એમ કે છે. હા તને લે કિંમત
વેચવાની જ છે.
હા તાણ બ્રો,
બોલો.
છેલ્લે કિંમત બોલવી હોય ને તો 170 આ પેલા 170,000
કાલે આવીએ પૈસા લઈને.
ये सब क्या देखना पड़ रहा है?
રૂપિયા,
કે છે હવે આવું?
अच्छा है मैं अंधा हूँ।
1,70,000 રૂપિયા.
આજ રકમ જ વાપરી છે ને આવી.
આને આ તો વીઆઈપી ગાય છે.
1,70,000 આલુ.
બધા ના હોય.
હા તો કારભાવ અન બુદ્ધું નહીં એટલે મને શું કહેતા
70,
ના ના,
હતા?
પણ એ પણ એટલા બધા ના હોય ને યાર શું
એ તો ઓછા કરીએ છીએ, ઓછા કરવાના.
એ તો આપણે ઓછા કરીએ છીએ.
70 માંથી લાખ આલો.
લાખ તો ના ચાલે.
લાખ
ના પાડે.
70,000 ના,
81,000,
ના ના એસી.
70,000 એસી એસી.
85 લાખ
છેલ્લે એમ છે
ના,
ના ના
85.
75,000
એસી.
85 ના, 80.
બોનસ આપશું.
ત્યાં 75,000માં ગાય તમારી છે.
કોનો સાચી?
બોનો લાવે.
ના, આમાં આપડે કાલ લેવા આવશું, કાલ લાવશું
બોલો કાલે
હા, પછી નોટો આલજો.
કેટલા? 500 ની
કડક કડક
કડાક કડાક 500 ની.
કરટ.
પેલી 300 ની આલજો.
હા, તે હાલશું અમે તો.
હવે
બુજીએ નહીં એ ઓના આવડા નાવડા દૂધા ખવડાવો.
પેલા સિક્કા આવે છે ને સિક્કા.
એ તો આપણે હાલ આપણે ગાય લઈને નેનજીન કે કહેતા પેલા બાપડા નેનજીન કેટલું કોમ કોમ કરીને થાકી જાય છે,
પેલા નેનજી કે ખવડાવશે ને બુજી છે ને એ જતી રહે.
તાને
કોઈક પગાર તો વધારો.
પગાર છે ને
કેટલો છે?
અને હાલજો પાછા રોકડી કોક 500.
510 રૂપિયા, 5,000 10,000 રૂપિયા પગાર છે.
હા, તો અમે એવું કે ખબર છે કે મારે 4,000 પગાર છે.
હા, તે તારામાં
અને અબ્બાજી કાલે ખાઈ ખાઈને જતું રહ્યા છે.
તું એ ઘટિયા એવો છે કે તાણે તું ચીખા બુજ્યા હે તને શાર પર કીધું તાણે બટાકા ખા, બટાકા જો છો શું.
એ તો દૂધી દૂધી નહીં ખાવી, મારે બટાકો ખાવાનો છે.
હા, લેજો, અમે જઈએ દાદા.
કાલે બોનું આલશું, પૈસા આલશું, પછી લઈ જઈશ.
પેલો 300 સિક્કો પેલા આલજો.
પછી આલશું તઈ ચલો આપણે
હા, લ્યો તો કાલ બાલ.
કાલે. હા, હેડો.
જઈએ લબડા, ચલો.
હા, તો
બુજ્જી હો ના રે.
ઉજ્જૈન પેલી દૂધી ના લેતા પા સાઈડમાં રે.
હાર નહીં લે, નહીં લે, તારી તું કોઈ સાર નહીં.
ના નહીં.
જતા રહો. જે વાટી આવે તે જતા રહ્યા છે.
આ ઉકેળો મુકેળો ચો કર્યો છે?
અને આ બધું તમારું જ છે?
આ ગાય લઈ લે પાછું તો.
આ બધું મારું છે.
આ ગાય લઈ લે, પણ બધા કપા બપા વાળી દઉં છું નહીં તારે.
સારું વાવેતર સારું કર્યું છે, સારું આમ હા સમજો.
બાબા 310 કે એક દો કામ કરવાની છે.
હા
હા, એટલી બાજી આવે, એટલું પાકું જ છે મારે કેવું.
એ તો આ બાજુમાં હેતર વાળા છે.
અકાળી. હા, જબરી મને પેલું મજૂરી કરે એવું લાગે.
તાણ
બોલતા નહીં ને છૂટતા પથરા મેલছি પાછા.
હા, એ કાકો એ જોઈને જ હું
હોડાય મેલું છે, મગજ સટકી ગયેલું હે તારની માર ગોરી મારે સટકી
પોણા મેલી છે. સટકી જેલું છે.
અને કાકો અમે એવા લાગે જ છે.
ગોરી જ પાછું. હા, તાણ
અમારા ગામના બધા પેંડા સટકી ગયેલો છે.
હા, તું એ સચ્ચી ગયેલો તું.
તું એ સટકી ગયેલું.
કોને કીધું લે સટકી ગયેલો? આમ મેલો તો આમ ભય પડે
અલ્યા
એ અમાર ઘર,
હમણાં.
એ કાકા,
એ આ ઘર કુની ભાઈ આ મહેમાન
હા, ઘેર ઘેર જતા રહેજો.
એટલે એ મહેમાન છે ને, હવે પેલા કાકો પાછી કોક કે હેડો અમે જઈએ તાર.
છું એટલે તારી પેઢી વીખડી નાખો. તાણ આ પોડા આવડો પોઢો તારો અમે
જા, ઘેર તો તારો ઘેર જતા.
અમારા કાર્ય યાર, અમારા કાર્ય લેવાની નહીં, મસું છેલ્લો જ પાછો આ.
હા, તું તું વાટી
તાણ.
હાડો.
આવે તું એક લઈને જજે હોય ઘેર.
ના, હું લઈ જઉં છું. એ ઘટુબા,
અને આ ઘર તું શું બનાવ્યું છે ગટિયા?
આ તો માર હોનાની
અને આ જોજે,
આ તું જીમ બુજી ખાજે પાછા, આ તું જી
જગ્યા છે.
ઓના આ મેલ
ખાજે.
અને આ જોજે, ઘટુબાન તો
જેવો બનાવ્યો છે ને.
એ અડ નહીં, અડ
બુદ્ધિ નહીં, દૂધી ખાઈને
હા
નહીં,
બુદ્ધિ લાવો.
હા, નહીં ના નહીં લે માર
અડ નહીં ના કામ મેલે.
કરીએ ઘટતો ઘટતું ગયો હતો.
પૈસા નહીં નીકાળે.
હા, બોડાણ શિકાર છે, નવા નવા લઈને આવે છે આવું.
હવે હું લખું બા, હું શું કરું?
અને ડાસાડીઓ તો અલગનું બોલે છે, એની દૂજી ખાઈને બુજી લા, હું દહ ફર કીધું એમ.
તાની ઈ બજી નહીં, પેલા ની બુજી નહીં.
બુજી તઈ તારા મેં બુજી ને તારો આવડો પોડો ને
કઈ ભાઈ, તમારે હાલ ગાય લેવાની છે ને? તમારે હાલ ગાય લેવાની છે તો કોઈ ના કહેવાય.
ખા ખાત કર છું, ગોટા ખાઈને ગોટા જેવો છો તો પોડાળો તાણ.